પંચમહાલમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓએ સનદ ન મળવાના મુદ્દે રજૂઆત કરી. પંચમહાલમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન સરકારી લો કોલેજના વિદ્યાર્થીઓએ બાર કાઉન્સિલ દ્વારા સનદ ન મળવાના મુદ્દે રજૂઆત કરી. નિરીક્ષણ ફી નહીં ભરાતા કોલેજની માન્યતા રદ કરવાની સંભાવના છે, જે વિદ્યાર્થીઓ માટે ચિંતાનો વિષય છે. સરકારી કોલેજ હોવા છતાં 3,50,000ની ફી ભરવાની આર્થિક ક્ષમતા ન હોવાને કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. 2023-24ના વર્ષના એલએલબી પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને હજુ પ્રોવિઝનલ સનદ મળતી નથી, જે તેમના ભવિષ્ય માટે જોખમરૂપ છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની એકમાત્ર લો કોલેજનું ભવિષ્ય જોખમમાં છે. આ સ્થિતિમાં વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના રજિસ્ટ્રારને ન્યાય માટે આવેદન આપ્યું છે. આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. વિદ્યાર્થીઓએ બાર કાઉન્સિલ અને યુનિવર્સિટી તંત્રને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વિનંતી કરી છે. આ મુદ્દે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓના ભવિષ્ય પર નકારાત્મક અસર પડી શકે છે.
અમે આજે લો કોલેજ ગોધરાના અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છીએ. આજે અમે અમને જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા અમને સનદ ફાળવવામાં નથી આવી એ બાબતમાં આજે અમે આવેદન આપ્યું છે. મુખ્ય બાબત એ છે કે જે અમે ચાલુ વર્ષના જે અમારી લો કોલેજ ગોધરા અથવા ગવર્મેન્ટ કોલેજોમાં અમે અભ્યાસ કરીએ છીએ, તો ગવર્મેન્ટ કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સનદ ફાળવવામાં હજી પણ આવી નથી. અને બીજી બાબત કે પંચમહાલ, દાહોદ અને મહીસાગરની એકમાત્ર ગવર્મેન્ટ કોલેજ જે લો કોલેજ ગોધરા છે, એ ગોધરા કોલેજ પણ અત્યારે બંધ થવાની હારે છે. એ વિષયને લઈને આજે અમે શ્રી રજિસ્ટ્રાર શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીને આજે અમે આવેદન અહીંયા આપ્યું છે. હા, તો આ બાબતમાં અમને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબે જણાવ્યું કે આ બાબતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગવર્મેન્ટ લો કોલેજ ગોધરા અને જે પણ આમાં જે અધિકારી હશે તમામને સંલગ્ન કરીને જે કંઈ આ બાબતનું નિવારણ આવશે એ અમે લાવવાનો પ્રયાસ કરીશું અને વિદ્યાર્થીઓને જલ્દીમાં જલ્દી સનદ ફાળવવામાં આવે એવા અમે પ્રયાસ કરીશું, એવું અમને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબે અમને માહિતી બી આપી અને આશ્વાસન આપ્યું.